HMPV વાયરસની ગુજરાતમાં એન્ટ્રી થઈ ચૂકી છે, ત્યારે હવે એક ખાસ ગાઈડલાઇન છે એ પણ ફોલો કરવાની રહેશે. સરકાર દ્વારા માર્ગદર્શિકા છે તે જાહેર કરવામાં આવી છે, શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. મહત્વનું છે કે ચીનથી નીકળેલો આ વાયરસ હવે ગુજરાતમાં પણ દસ્તક આપી રહ્યો છે. દેશભરમાં હવે આના કેસીસ છે એ નોંધાવાની શરૂઆત છે એ થઈ રહી છે. આપણા ભારત દેશની ખાસ વાત કરવામાં આવે તો બેંગલુરુ બાદ હવે ગુજરાતમાં પણ આ વાયરસે એન્ટ્રી કરી લીધી છે. ત્યારે આ વાયરસ જો કોઈને થાય છે તો તેમાં શું કરવું અને શું ન કરવું તેવી માર્ગદર્શિકા છે એ રાજ્ય સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે. તેના પર કરીએ એક નજર.
HMPV વાયરસથી બચવા માટે શું કરવું જોઈએ? જ્યારે ઉધરસ અથવા છીંક આવે ત્યારે મોઢું અને નાકને રૂમાલ અથવા ટિશ્યુથી ઢાંકી દો. નિયમિત રીતે હાથ સાબુ અને પાણીથી ધોવા કે સેનિટાઈઝરનો ઉપયોગ કરતા રહેવું. ભીડભાડવાળા સ્થળેથી દૂર રહેવું અને ફ્લૂથી પીડિત વ્યક્તિઓથી ઓછામાં ઓછું એક હાથનું અંતર રાખવું. તાવ, ઉધરસ કે છીંક આવે તો જાહેર સ્થળો પર જવાનું ટાળવું. વધુ પાણી પીવું અને પૌષ્ટિક ખોરાક ખાવો. પ્રબળ પ્રતિરોધક શક્તિ માટે પૂરતી ઊંઘ લેવી. બીમારીઓ ફેલાતી અટકાવવા માટે યોગ્ય વેન્ટિલેશનવાળા વાતાવરણમાં રહેવું. શ્વાસને લગતા લક્ષણો જણાય તો ઘરમાં જ રહેવું. બીજાઓ સાથે સંપર્ક મર્યાદિત કરવો અને તાત્કાલિક નજીકના સરકારી દવાખાનાનો સંપર્ક કરવો. HMPV વાયરસમાં શું ન કરવું જોઈએ? તો આવશ્યક ન હોય તો આંખ, નાક કે મોઢાને સ્પર્શ કરવાનું નહીં. ચેપગ્રસ્ત વ્યક્તિઓ અને વ્યક્તિગત ચીજ વસ્તુઓ જેમ કે ટુવાલ, અન્ય કોઈ વસ્તુ અથવા અન્ય વાસણો બીજા વ્યક્તિના સંપર્કમાં કે ઉપયોગમાં ન આવે તેનું ધ્યાન રાખવું. જાતે દવા લેવાનું ટાળવું. લક્ષણોમાં વધારો દેખાય તો આરોગ્ય કર્મચારીઓનો સંપર્ક કરવો. અને બીજી સૌથી મહત્વની વાત કે ગભરાવાનું નથી, સાવચેતી એ જ સલામતી હોય. આ માર્ગદર્શિકાનું અવશ્ય પાલન કરવાનું રહેશે.
આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.